ટોલ્સ્ટોયની એક સરસ વાર્તા છે, જીવનની સત્ય વાત છે. તેમાં સમજી જાશો તો જીવન સરળ બની જશે. એક માણસના ઘરે એક સંન્યાસી મહેમાન આવ્યા. તે સંન્યાસી ઘણા દેશોની યાત્રા કરી ચૂક્યા હતા. વાતચીત કરતાં કરતાં તે સંન્યાસીએ તે માણસને કહ્યું, તું શું આ નાની મોટી ખેતી કરવામાં મળ્યો રહે છે? સાઇબિરિયાની જમીન ઉપર હું યાત્રા કરવા નીકળ્યો હતો તો મેં જોયું કે ત્યાંની જમીન કેટલી સસ્તી છે, લગભગ મફતમાં જ મળી જાય છે. તું આ જમીન વેચીને અહીંથી છોડીને સાઇબિરિયા કેમ ચાલ્યો નથી જતો? ત્યાં તને આટલી જમીનના બદલે હજારો એકર જમીન મળી જશે. ત્યાં કર ખેતીવાડી. ત્યાંની જમીન ખૂબ જ ઉપજાઉ છે. ત્યાંના લોકો એટલા સીધા સાદા છે કે તને મફતમાં જ જમીન આપી દેશે. બસ પછી તો શું, તે માણસના મનમાં લાલચ જાગી ગઈ. તેણે બીજા જ દિવસે તેની બધી જમીન વેચી દીધી અને સાઇબિરિયાનો રસ્તો પકડી લીધો. જ્યારે તે સાઇબિરિયા પહોંચ્યો ત્યારે તેને તે સંન્યાસીની વાત એકદમ સાચી લાગી. ત્યાંના લોકો હકીકતમાં સીધા સાદા હતા. તે માણસે સાઇબિરિયાના લોકોને કહ્યું કે હું અહીં જમીન ખરીદવા ઈચ્છું છું. તે લોકોએ જવાબ આપ્યો કે અહીં જમીન ખરીદવાનો એક નિયમ છે, જેટલા પૈસા તું તારી સાથે લઈને આવ્યો છો તે અહીં રાખી દે. કાલે સવારે સૂરજ ઉગે એ પહેલાં અહીં આવી જાજે. સૂરજ ઉગે તરત જ તું જમીન ઘેરવા નીકળી જાજે અને સાંજે સૂર્ય આથમે ત્યારે અહીં પહોંચી જાજે. તું જેટલી જમીન ખેડીશ તેટલી જમીન તારી થઈ જશે. આખી રાત તે માણસ સૂઈ ન શક્યો. આખી રાત તે યોજના બનાવતો હતો, કેટલી જમીન ઘેરશે. સૂર્યના ઉગતાની સાથે જ તે માણસ ભાગ્યો. સાથે રોટલી પણ લઈ લીધી અને પાણી પણ લઈ લીધું. આખું ગામ ભેગું થઈ ગયું અને તે ભાગ્યો. તે વિચારતો હતો કે ચાલતા ચાલતા ખાઈ લઈશ અને ચાલતા ચાલતા પાણી પી લઈશું. રોકાઈને ખાવાનો શું મતલબ છે, સમય બગડશે. વધારેમાં વધારે જમીન ઘેરવાની જ હતી. ચાલવાનું ક્યાં હતું, દોડવાનું હતું. ચાલવાથી અડધી જમીન ઘેરી શકાશે અને દોડવાથી ડબલ જમીન મળશે, આવું તે વિચારતો હતો. બાર વાગ્યા પછી પાછો વળી જઈશ, જેથી સમય પર પાછો આવી શકું. બાર વાગ્યા, એક પણ વાગ્યો. ઘણા કિલોમીટર ચાલ્યો હતો. ન લાલચનો અંત આવતો હતો, ન ઉપજાઉ જમીનનો. વિચાર્યું, એક જ દિવસની વાત છે, આજની તો મહેનત છે, પછી તો વધારે ને વધારે જમીન હશે ને. ન જમ્યો કે ન પાણી પીધું, બસ દોડતો જ હતો. જમે તો કેવી રીતે જમે, તેટલી જમીનનું નુકસાન થાય. આખી જિંદગી જમવાનું તો છે જ ને, અને પાણી જ પીવાનું છે, પીતો રહીશ. એણે ખાવાનું પણ ફેંકી દીધું અને પાણી પણ ફેંકી દીધું. અરે રે, આ માણસની લાલચ તો જો. બે પણ વાગ્યા. હવે યાદ આવ્યું કે પાછું વળવાનું પણ છે, જ્યાં શરૂ કર્યું હતું ત્યાં. પાછા વળવાની હિંમત હતી જ નહીં. હવે તે ગભરાવા લાગ્યો. બધી જ શક્તિ લગાવી દીધી.
પાછા વળવામાં, પણ તાકાત તો ખૂટવાની અણી ઉપર હતી. તે હાંફતો હતો, ગભરાઈ રહ્યો હતો, વિચારતો હતો કે પહોંચી શકીશ કે નહીં સૂરજ આથમવાની પહેલાં. તે પાગલ બનીને દોડ્યો, બધું જોખમમાં મૂકી દીધું. સૂરજ આથમવા લાગ્યો. હવે તે ગામની હદ વધારે દૂર ન હતી જ્યાંથી શરૂઆત કરી હતી. ગામના લોકો પણ દેખાતા હતા. તે અવાજ કરતા હતા અને તેનો ઉત્સાહ વધારી રહ્યા હતા કે આવી જાઓ, આવી જાઓ, લઈ લો જમીન, લઈ લો જમીન, બસ અડી લો એ રેખાને જ્યાંથી શરૂ કર્યું હતું. તેણે બધી જ તાકાત લગાવી દીધી. તે ભાગ્યો, ખૂબ જ ભાગ્યો. સૂરજ આથમી રહ્યો હતો. સૂરજ ડૂબવાની અણી ઉપર હતો ત્યારે તે માણસ રેખાની નજીક જ હતો, લગભગ એક બે મીટર જ દૂર હતો. તે માણસ લથડિયા ખાવા લાગ્યો. તે માણસે તેનો હાથ તે જમીનના ટુકડા ઉપર રાખ્યો જ્યાંથી તેણે ભાગવાનું શરૂ કર્યું હતું. ત્યાં જ સૂરજ આથમી ગયો. અહીં સૂરજ આથમ્યો અને ત્યાં તે માણસનો શ્વાસ આથમી ગયો. લગભગ તેને હુમલો આવી ગયો હતો. ગામના લોકો જોર જોરથી હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આવા ગાંડા માણસો ક્યાં ક્યાંથી આવી જાય છે, તે આવતા જ રહેશે અને આમ જ મરતા રહેશે. અત્યાર સુધીમાં એવો કોઈ માણસ નથી આવ્યો જે જમીનને ઘેરીને તેનો માલિક બની ગયો હોય. બધા આવે છે લાલચ લઈને, બધું જ શરતમાં લગાવીને અહીં જ મરી જાય છે. મિત્રો, આ વાર્તા આપણી છે, આપણા બધાની જિંદગીની વાર્તા છે. આવું જ આપણે બધા કરીએ છીએ. દોડી રહ્યા છીએ કે કેટલી જમીન ઘેરી લઈએ. બાર પણ વાગી જાય છે, બે પણ વાગી જાય છે, પાછા જવાનો સમય પણ થઈ જાય છે. ન ખાવાની ચિંતા છે, ન તરસ લાગવાની ચિંતા છે. જીવવાનો સમય જ ક્યાં છે? પહેલાં જમીનને તો ઘેરી લઈએ, તિજોરી તો ભરી લઈએ, બેંકમાં રૂપિયા તો ભેગા કરી લઈએ, પછી જીવી લઈશું. પણ કોઈ જીવી શકતું નથી. જીવવા માટે થોડો આરામ જોઈએ, જીવવા માટે થોડી સમજણ જોવી જોઈએ. જીવન મફતમાં નથી મળતું, જીવનને જીવવા માટે બોધ જોઈએ. કેટલી સરસ વાત કીધી છે કોઈએ. જિંદગી એક પલ હૈ જિસમેં ના આજ હૈ ન કલ હૈ, જી લો ઇસે યહ કહકર યહ હમારી જિંદગી કા સબસે હસીન પલ હૈ. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.